સામાન્ય રીતે પોલીસ જ્યારે પણ પ્રેસ કોન્ફરન્સ કરે કે કોઈ પણ એવા આરોપી હોય ત્યારે એના મોઢા ઢાંકી દેતા હોય છે, પરંતુ આ કિસ્સામાં એવું ન બન્યું. પોલીસે જે રીતે ભૂમિકા ભજવી છે ને એ થોડીક શંકાસ્પદ હોય તેવું લાગ્યું. કારણ જે હોઈ શકે, કદાચ રાજકીય પ્રેશર હોય કે ગમે એ હોય. અમરેલીનો એક પણ વકીલ એનો કેસ લડવા તૈયાર ન હતા, આ વાસ્તવિકતા પણ સ્વીકારવી પડશે. એક વકીલ એનો કેસ લડવા તૈયાર નતા, ત્યારે સંદીપ પંડ્યા તૈયાર થયા છે. જે રીતે ભાજપના અમુક નેતાઓ જોડે મારે વાત થઈ, એને એવું કીધું કે આખી સ્ક્રિપ્ટ છે એ કોંગ્રેસ વાળા તૈયાર કરી દીધી. કેમ કે ચોવીસ કલાક છત્રીસ અડતાલીસ છત્રીસ કલાક જેવું હતું ત્યાં સુધી કેમ મીડિયા સામે ન આવી? કે બેનને જે સવાલ મીડિયાએ પૂછ્યા તેના યોગ્ય જવાબ બેન નથી આપી શકી, એ વાત ફાઇનલ છે.
નમસ્કાર મિત્રો, એક બાદ એક દિવસો પસાર થઈ ચુક્યા છે, પરંતુ એ મુદ્દો આજે પણ ચાલે છે જે મુદ્દો આજથી પાંચ સાત દિવસ પહેલા ચાલતો હતો. વાત છે અમરેલીની. ડિસેમ્બર મહિનાના અંતમાં બે હજાર ચોવીસના અંતમાં શરૂ થયેલો આ મુદ્દો બે હજાર પચીસના પહેલા મહિનામાં આટલો મોટો બનશે એ કદાચ કોઈએ નહોતું વિચાર્યું. વાત છે કૌશિક વેકરિયાની, વાત છે પાયલ ગોટી નામની યુવતીની, વાત છે અમરેલીના ભારતીય જનતા પાર્ટીના રાજકારણની જૂથવાદની. કૌશિક વેકરિયાની સામે પત્ર લખે છે તાલુકા પંચાયત પ્રમુખ કે તેઓ મોટો હપ્તો લે છે, કૌશિક વેકરિયાના રાજમાં ખુલ્લે આમ દારૂ વેચાય છે અને ત્યારબાદ તેઓ યુટર્ન લે છે કે આ પત્ર મેં નથી લખ્યો. બાબરા મામલતદાર પોલીસ પાસે રક્ષણ માંગે છે, કહી લોકો કેફી પદાર્થો પીને આવે પીને ગમે તે તેવું વર્તન કરે છે. ગાંધીનગરથી દિલ્હી સુધી એના સંપર્ક હોય તેવું નામ લખવામાં આવે છે પત્રમાં, પરંતુ કોણ એ વ્યક્તિ કોણ એ વીરજી ઠુમર પત્ર લખીને પૂછે છે. આ આટલા બધા પત્ર ભેગા થઈ ગયા ત્યારબાદ પોલીસ તપાસ કરે છે અને નામ સામે આવે છે મનીષ વઘાસિયા. પરંતુ એક નામ હતું યુવતીનું જે શરૂઆતમાં ઢકાયેલું રહ્યું, પરંતુ આ જ નામે ભારતીય જનતા પાર્ટી કૌશિક વેકરિયાના નાકમાં દમ લાવી દીધો. નામ છે પાયલ ગોટી. સરઘસ કાઢવામાં આવ્યું, રિકન્સ્ટ્રક્શન થયું અને ત્યારબાદ જેલમાં નાખવામાં આવ્યા. આમ આદમી પાર્ટી કોંગ્રેસના નેતાઓ સામે આવ્યા, જેની ઠુમ્મર ગોપાલ ઇટાલિયાએ હુંકાર કર્યો અને ત્યારબાદ પાયલ ગોટી બહાર આવ્યા, બેન બહાર આવ્યા, યુવતી બહાર આવી. પરંતુ હવે પત્રકાર પરિષદ કરી તેણે મોટા ખુલાસા કર્યા છે અને તેમાં પણ અલગ અલગ સવાલ થઈ રહ્યા છે. તમારી સુધી જે માહિતી પહોંચાડી રહ્યા છે તેવા ત્યાંના સંવાદદાતા ફારૂક કાદરી આપણી સાથે જોડાયા છે. તેની પાસે જાણવું છે કે અમરેલીમાં શું રંધાઈ રહ્યું છે, અમરેલીમાં શું ચાલી રહ્યું છે. ફારૂકભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
Thank you.
ફારૂકભાઈ, છેલ્લા ઘણા દિવસથી તમે ફારૂકભાઈ છેલ્લા ઘણા દિવસથી તમે માહિતી પહોંચાડી રહ્યા છો ને છેલ્લા ઘણા દિવસથી આ વાત ચાલી રહી છે, ત્યારે તમે શું કહેશો?
ધાર્મિકભાઈ ધાર્મિકભાઈ છે ધાર્મિકભાઈ સત્ય સત્યાવીસ તારીખે ધાર્મિકભાઈ સત્યાવીસ તારીખે જ્યારે મારી પાસે પહેલી વાર આ પત્ર વાયરલ સોશિયલ મીડિયામાં આવ્યો ત્યારે મેં તાત્કાલિક જે તાલુકા પંચાયતના પ્રમુખ છે કાનપરિયા, એનો મેં સંપર્ક સાધ્યો, એને રૂબરૂ મળ્યો, એનો ઇન્ટરવ્યુ પણ કર્યો. એને ત્યારે એવું કીધું કે આ પત્ર મારો નથી, લેટર પેડ મારું ડુપ્લિકેટ છે, સિક્કો પણ ખોટો છે અને સહી પણ મારી નથી, અને આ અંગે હું અમરેલી એસપીને મળીને હાલ ચાલ્યો આવું છું અને મેં લેખિત એને અરજી પણ આપી છે. આ અંગે મીડિયામાં જે રીતે વાત થઈ, પરંતુ બાદમાં બીજા દિવસે કાંતિ કાનપરિયા સહિત નગરપાલિકાના સદસ્યો અને બધા ગાંધીનગર પહોંચ્યા. કૌશિક વેકરિયા વિરુદ્ધ જે પત્રકાંડ હતો એ પત્રમાં કૌશિક વેકરિયા ચાલીસ લાખ રૂપિયા જેવો હપ્તો પોલીસ પાસે લે છે, આવા શબ્દો પ્રયોગ એમાં લખેલા હતા કાંતિ કાનપરિયાના લેટર પર. એટલે સ્વાભાવિક છે કે વિધાનસભાના નાયબ દંડક આ કક્ષાએ પહોંચ્યા હોય, પ્રથમવાર ત્રણ ત્રણ જે દિગ્ગજોને હરાવી ચૂકેલા પરેશ ધાનાણીની સામે વિજેતા થયેલા કૌશિક વેકરિયા સામે આક્ષેપ હતા. એટલે અમરેલી જિલ્લાના રાજકારણમાં આખો ખળભળાટ મચી ગયો કે કૌશિક વેકરિયા વિરુદ્ધ તાલુકા પંચાયતના પ્રમુખ આવું લખે. એટલે જયારે એને પુષ્ટિ કરી કે આ પત્ર મારો નથી, આ ડુપ્લિકેટ પત્ર છે, ડુપ્લિકેટ લેટરમાં મારી સહી પણ નથી, આ પ્રકારની એને વાતચીત કરી. એને અમરેલી એસપીને મળ્યા. બીજા દિવસે ગાંધીનગર પણ ઉચ્ચ કક્ષાના જે ભાજપના પદાધિકારીઓ છે એમને મળ્યા, અમુક ધારાસભ્યો પણ ગયા હતા. વાત ત્યાંથી લઈને પોલીસ સુધી પહોંચી હતી અને પોલીસે આ મામલે સત્યાવીસની રાત્રે, એટલે રાત્રિના સવા બાર વાગે જે રીતે પાયલ ગોટી નામની જે કોમ્પ્યુટર ઓપરેટર કરતી યુવતી છે તેને રાત્રે સવા બારે લેવા આવ્યાનું પાયલ ગોટી પણ જણાવે છે અને સ્થાનિક જે પાટીદાર નેતાઓ જે પણ હતા એ બધા આક્ષેપો કર્યા. પરંતુ જયારે આ ઘટનાક્રમની જ આખી વાત કરું, પાયલ ગોટીને અને અટકાયત કરીને મીડિયા સમક્ષ લઈ આવ્યા. સામાન્ય રીતે પોલીસ જ્યારે પણ પ્રેસ કોન્ફરન્સ કરે કે કોઈ પણ એવા આરોપી હોય ત્યારે એના મોટા ઢાંકી દેતા હોય છે, પરંતુ આ કિસ્સામાં એવું ન બન્યું. કારણ કદાચ જે પણ હોઈ શકે, રાજકીય રૂપ આપવાના પણ ઘણા બધા પ્રયોગ છે, આ ભાજપમાં જૂથવાદ છે, આવું ચાલ્યું. પરંતુ હું જે રીતે અમરેલી જોઈ રહ્યો છું, દિલીપ સંઘાણી એક એવા નેતા છે કે જેણે અમરેલી જિલ્લાનું આખું ભાજપ ઊભું કર્યું છે. અમરેલી જિલ્લામાં ભાજપનો ભ નહોતો ત્યારે દિલીપ સંઘાણી ભાજપના નેતા બન્યા અને ભાજપ આખું ઊભું કર્યું. હું જોઉં છું દિલીપ સંઘાણી સાથે મારે સંપર્ક કેટલા સમયથી, લગભગ વીસેક વર્ષ ઉપરાંતથી છે. બાદમાં અન્ય નેતાઓ સાથે પણ સારા સંપર્ક છે, પરંતુ દિલીપ સંઘાણી ક્યારે ચિત્રમાં આવ્યા એની વાત કરું. આ જયારે પોલીસે પ્રેસ કોન્ફરન્સ સંબોધી લીધી, બાદમાં એને કોર્ટ માટે રિમાન્ડ માટે માંગણી કરવામાં આવી, કોર્ટે તેના રિમાન્ડ પણ મંજૂર કર્યા. પોલીસે જે રીતે ભૂમિકા ભજવી છે ને એ થોડીક શંકાસ્પદ હોય તેવું લાગ્યું. કારણ જે હોઈ શકે, કદાચ રાજકીય પ્રેશર હોય કે ગમે હોય, એ મુદ્દો એને કરતા મહત્વનો એ છે કે પોલીસે જે રીતે રિકન્સ્ટ્રક્શનના નામે એને એમાં ચલાવીને લઈ ગયા અને એવી ઘટના આખી થઈ, એ સોશિયલ મીડિયામાં ક્યારે બહાર આવ્યું?
ઓગણત્રીસ ત્રીસ તારીખે ત્રીસ તારીખની સાંજે જેનીબેન ઠુમ્મર, જે પ્રદેશ મહિલા કોંગ્રેસના નેતા છે, તેણે સોશિયલ મીડિયામાં એક ટ્વીટ કર્યું અને લખ્યું કે યુવતી પાટીદાર સમાજની હોય કે અન્ય કોઈ પણ હોય, પરંતુ કોઈની બેન દીકરીને આ રીતે રિકન્સ્ટ્રક્શનના બહાને બહાર લઈ જાય એ કેટલે અંશે વ્યાજબી છે, તેવા તેણે સવાલો કર્યા. બાદમાં બીજે દિવસે સવારે, એટલે કે લગભગ એકત્રીસ તારીખે, સોરી પહેલી તારીખે પહેલી તારીખે સવારમાં કોંગ્રેસના અમરેલી જિલ્લાના જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે પત્ર પાઠવ્યો. આ પત્ર જે છે ને, આ પત્ર બાદ રાજનીતિ આખી ગરમાઈ ગઈ. આ પત્રમાં તેણે ઉલ્લેખ નરેશ પટેલને કરીને લખ્યો, જે પટેલ સમાજના મોભી અગ્રણી બેઠેલા છે, સવાણી છે, ગગજીભાઈ છે, આવા લોકોને સંબોધન કરીને લખ્યો, પાટીદાર યુવતીને આ રીતે અન્યાય થયો છે, તેનું સરઘસ કાઢવામાં આવ્યું છે, તેનો વરઘોડો કાઢવામાં આવ્યો છે, એ કેટલે અંશે વ્યાજબી છે? અને પાટીદારના જે આગેવાનો બની બેઠેલા છે કે એવા શબ્દ પ્રયોગ લખ્યા એની અંદર કે આગેવાનો આમાં શું કરે છે, આ યુવતીને આ રીતે અન્યાય થયો છે. બાદમાં જે રીતે રાજકારણ આખું ગરમાયું, એ એક પહેલી તારીખથી જે રીતે આખું રાજકારણ આખો ટર્ન લીધો. પ્રથમ જે સત્યાવીસ થી લઈ અને એકત્રીસ તારીખના જે ચાર દિવસનો ગાળો હતો, એમાં કૌશિક વેકરિયા તરફે ભયંકર લોકજુવાળ ઉભો થયો કે કૌશિક વેકરિયા આટલા વિકાસના કામો કરે છે, છતાં પણ કૌશિક વેકરિયા માટે આવા આક્ષેપ અને આવા આક્ષેપ કરનારા કોણ? સોશિયલ મીડિયામાં કૌશિક જૂથના જે સમર્થકો છે તેને તો સોશિયલ મીડિયામાં એ હદે પણ લખ્યું કે કોંગ્રેસમાં ભાજપમાં જે જૂથવાદ છે તેના ભાગરૂપે પૂર્વ સાંસદ સામે પણ તેને આક્ષેપો કરતા હોય, નામ નહોતું લખ્યું પૂર્વ સાંસદનું, પરંતુ પંદર ટર્મના સાંસદે હું કર્યું, કોન્ટ્રાક્ટર પાસેથી પૈસા લીધા, આવા સોશિયલ મીડિયામાં ભાજપના જ લોકોએ પોતાના ભાજપના લોકોને ભાંડ્યા હતા. બાદમાં પહેલી તારીખથી આખો યુ ટર્ન લેવાનો, પાટીદાર સમાજની દીકરીને આ રીતે અન્યાય થયો છે, પાટીદાર લોકો શું કરે છે, આવો પ્રતાપ દુધાત અને જેનીબેન ઠુમ્મરના ટ્વીટ, આ બે પછી આખો યુ ટર્ન લેવાનો અને સમગ્ર મીડિયા છે તે આના મુદ્દે લાગી ગયું કે દીકરીને અન્યાય થયો છે, પાટીદાર સમાજના આગેવાનો લાગી ગયા, ખોડલધામ સમિતિ લાગી ગઈ, નરેશ પટેલના જ્યાંથી આદેશો છૂટ્યા અને ખોડલધામમાં દિનેશ બાંભણિયા સહિતના લોકો આવ્યા, મનોજ પનારા આવ્યા, ગોપાલ ઇટાલિયા પણ પટમાં આવી ગયા, અલ્પેશભાઈ આવ્યા, આ બધા જે રીતે ફિલ્ડમાં આવ્યા કે આ રીતે દીકરીને અન્યાય થયો છે. દીકરી પાટીદારની છે એ મહત્વનું જ નથી, કોઈ પણ દીકરીને અન્યાય થાય, કોઈ પણ કાસ્ટ હોય, કોઈ પણ સમાજ હોય, એ અન્યાય થયો છે, આ મુદ્દો થઈ ગયો. બે દિવસ સુધી એટલો બધો આ મુદ્દો થઈ ગયો. બાદમાં ખોડલધામ સમિતિની બેઠક અમરેલીના કેરિયા રોડ પર મળી.
બે તારીખના રોજ, અને બે તારીખે એને કૌશિક વેકરિયાને બોલાવ્યા, મહેશ કસવાળાને બોલાવ્યા, સાંસદ ભરત સુતરિયાને બોલાવ્યા, ત્રણેયને બોલાવીને બેઠક કરી કે ભાઈ આ રીતે યુવતીને અન્યાય થયો છે, તમે શું કહો છો? એટલે એ લોકો અત્યારે સ્વાભાવિક છે, એ લોકોએ મીડિયા સમક્ષ નહોતા, ત્યારે મીડિયાને ફક્ત અહીંયા શોર્ટ લેવા જવા દીધા હતા કે આ મીટ બેઠક બોલાવી છે, કૌશિકભાઈ આવ્યા છે, ભરતભાઈ આવ્યા છે અને મહેશભાઈ કસવાળા આવ્યા છે. ત્યારે કૌશિક વેકરિયાએ કીધું હતું ભાઈ દીકરીને અન્યાય થયો તો દીકરીના પ્રત્યે કાનપરિયા છે એ લેખિત એફિડેવિટ કરીને આપી દે, દીકરીને છોડી દે એટલે પ્રકરણ પૂરું થાય એમ. જે અન્ય પુરુષ આરોપીઓ છે જેને આ કાંડમાં સંડોવાયેલા છે, દીકરીની ભૂમિકા માત્ર એટલી હતી કે તે વઘાસિયાને ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર હતી ને એને એનો બોસ જે કે એ મુજબ એને ટાઈપ કરી દીધું. આવી વાત ત્યારે આવીને એમાં ભાજપ વાળા નેતાઓ સંમત થયા, દીકરી છૂટી જાય એવું દિનેશ બાંભણિયાએ કીધું કે કૌશિકભાઈ વેકરિયા ભાજપના નેતાઓ યશ બધા ભેગા થઈ ગયા છે અને એને હા પાડી છે, એફિડેવિટ પણ કરવા દેવા તૈયાર છે અને સાંજ સુધીમાં દીકરી છે તે જેલ મુક્ત થઈ જશે. સરકાર પ્રત્યે પણ ઓએસપીને મળ્યા આ લોકો, દિનેશ બાંભણિયા, ભાઈ પનારા, આ બધા લેતા મળ્યા લીધા, વાત થઈ ગઈ. બહાર આવીને પાછો ઇન્ટરવ્યુ આપ્યો કે પોલીસ પણ પોઝિટિવ છે અને દીકરીને અન્યાય ન થાય તે મુદ્દે તેને છોડવા માટે તમામ ગતિવિધિ થાય છે. અને સાંજ સુધીનો જે ઘટનાક્રમ રહ્યો, હું એનો તાજનો સાક્ષી છું, કેમ કે સવારથી લઈને હું પાટીદારની મિટિંગ બાદ એસપી કચેરીએ ગયો. એસપી કચેરીએ ઘણી બધા પોલીસને કટાવ શબ્દો પણ ખોડલધામ અગ્રણીઓએ કીધા. એ પોલીસ પણ ખરેખર બિચારા મુખ પ્રેક્ષકો, જયારે પોલીસ પાસે મને દયા આવી કે આવા શબ્દો સાંભળે છે એમ. વાસ્તવિકતા જે આની અંદર હોય, પરંતુ પોલીસ ત્યારે નતમસ્તક બધું સાંભળી લીધું. એસપીએ પણ ખાતરી આપી કે હું ડીઆઈજી જોડે વાત કરીશ અને આ અંગે દીકરીને કોઈ અન્યાય ન થાય તેની સંપૂર્ણ તકેદારી રાખશું. આ પ્રકરણ જ્યાં પૂરું થયું, સાંજ સુધીમાં જે ચીફ કોર્ટમાં એકસો ઓગણસિત્તેર નો પોલીસે રિપોર્ટ કર્યો અને પોલીસે કીધું કે મને આમાં પુરાવા નથી મળ્યા અને દીકરીને આમાંથી મુક્ત થાય એવું લેખિત આપ્યું. પરંતુ મને જે વકીલના સૂત્રો છે એમાંથી મને માહિતી મળી કે જે નામદાર કોર્ટ છે એ કોર્ટમાંથી એવું કીધું કે આવું કોઈ જજમેન્ટ હોય તો લાવો. એટલે જજમેન્ટ આવું સરકારી વકીલોને ન મળ્યું છે. સાંજ સુધી લગભગ હું નવ ને ત્રીસ સુધી રાત્રે હું જેલના ગેટ સુધી ઉભો રહ્યો. લગભગ છ વાગે તો પરિવાર નિરાશ થઈ ગયો, હવે જેલનું કોર્ટનું કામ પૂરું થઈ ગયું એટલે હવે આમાં કાંઈ થશે નહીં. અને પાટીદાર જે યુવતી પાયલ ગોટી છે એના માતા પિતા અને એ ત્યાંથી રવાના થઈ ગયા. એ અરસામાં જેનીબેન ઠુમર છે તેને જયારે ટ્વીટ કર્યું બાદથી બીજા દિવસથી જેનીબેન છે એ પાયલ ગોટીની દીકરી પાયલ ગોટીની જગ્યાએ દીકરી બનીને એના ઘરે રહ્યા. સતત ત્રણ ચાર દિવસ સુધી બેન એના ઘરે રહ્યા, એના ઘરે સુતા, એને આશ્વાસન આપ્યું દીકરીને અન્યાય થયો છે, પાછું આવી જશે. એમાં જે કઈ મહત્વના ભાગ ભજવ્યા. પછી જે આખું ઘટનાક્રમ છે, રાત સુધીમાં દીકરી છૂટી નહીં.
ચીફ કોર્ટે શનિવારની મુદત આપી. શનિવારની મુદત આપવાને કારણે બીજે દિવસેનું સેશન કોર્ટમાં હિયરિંગ હતું, એટલે કે લગભગ ચાર તારીખ શુક્રવારે. એટલે જે હિયરિંગ રાખવામાં આવ્યું હતું એ હિયરિંગમાં સેશન કોર્ટે એને જામીન મુક્ત કર્યા. આ જામીન મુક્ત કર્યા બાદ જે રાત્રે સાંજે દીકરી છૂટી ગઈ અને જે રીતે બહાર નીકળી, જ્યારે જેનીબેન ઠુમ્મર એને ગાડીમાં બેસાડીને ત્યાં લઈ ગયા ત્યારે જે ચર્ચાઓ ઉઠી અમુક લોકોમાં કે આખું કોંગ્રેસ વાળા એને બધું કરતા હોય ને એવું લાગે છે, કેમ કે જેનીબેન ઠુમ્મરની જોડે ગઈ. પણ જેનીબેન ઠુમ્મરને હું પોતે જોઉં છું અને હું પોતે જે રીતે ઓળખું છું, જેટલા વર્ષથી મારું પોતાનું પત્રકારત્વ છે વીસ બાવીસ પચીસ વર્ષનું, આ પચીસ વર્ષના પત્રકાર જેનીબેન એની દીકરી બની ન્યાય રહેતા. જેનીબેન એને મીડિયામાં જે બોલવાનું કીધું ત્યારે માત્ર સત્યમેવ જયતે એટલું જ દીકરી બોલી શકી. બાદમાં આખી ઇન્ટરવ્યુ છે તે જેનીબેને આપ્યું, એને કીધું દીકરી બોલી શકે એમ નથી, માનસિક રીતે ભાંગી ગઈ છે, થોડોક ટેકલ કરી લેવા દો. મીડિયાની પાછળ પાછળ છે વિઠ્ઠલપુર ગામ સુધી ગયું. વિઠ્ઠલપુર ગામમાં જઈને પણ દીકરી બોલી ન શકે. પરંતુ બીજા દિવસે વાત આવી શનિવારની. શનિવાર પછી જે રીતે આખો ટૂટન લીધો કે દીકરી છે એ ક્યાં, તો કે ભાઈ માતાજીના દર્શન કરવા ગઈ છે, એના કુટુંબીઓને મળવા ગઈ છે. આજે અરસો બન્યો, એની વચ્ચે એક ઘટના એવી બની હતી શુક્રવારે કે ભાજપના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણી દીકરીને મળવા ગયા કોર્ટ જેલમાં. એટલે મારે પોતાના દિલીપ સંઘાણી જોડે વાત થઈ, એનો સોશિયલ મીડિયામાં જે રીતે ફોટો સામે આવ્યો, એટલે મેં દિલીપભાઈને પૂછ્યું, દિલીપભાઈ તમે પાટીદાર દીકરી માટે અન્ય કોઈ ભાજપના નેતા નથી ગયા, પરંતુ તમે ગયા, શું કારણ? એટલે દિલીપભાઈ મને જણાવ્યું કે દીકરી કોઈ પણ નહીં હોય, દીકરીને અન્યાય થયો એવું મારા સુધી વાત પહોંચી હતી, એટલે હું ગાંધીનગરમાં આગલા દિવસે હું સીએમ મળ્યો હતો, સીએમ ને પણ રજૂઆત કરી છે. આજે હું દીકરીને આશ્વાસન આપવા દીકરીને મળ્યો, એને આશ્વાસન આપ્યું છે. શું ચર્ચા થઈ એ હું કઈ મળે એ માટે મારા પૂરતા પ્રયત્નો છે. બાદમાં તે પોતે પોતાની બેંકે આવ્યા, એની અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંકે, ત્યારે અમરેલીના પાટીદાર સમાજ સંકળાયેલા છે, પાટીદાર અગ્રણીઓ છે, પીપી સોજિત્રા છે, ડોક્ટર ભરત કાનાબાર સાહેબ છે, સુરેશભાઈ દેસાઈ છે, શીતલવાળા ભાઈ છે. આ બધા મિત્રો ખોડલધામના, સોરી ખોડલધામ સાથે સંકળાયેલા છે અને પાટીદાર સમાજમાં પણ મોટું નામ છે. આ લોકો દિલીપભાઈને મળવા ગયા. દિલીપભાઈને રજૂઆત કરી કે જે રીતે દીકરીને અન્યાય થયો છે, આ દીકરીને ન્યાય આપવા માટે દીકરી જો પ્રાઇવેટ જોબ કરે છે એના કારણે આ બધી ઘટના સર્જાણી, એને એનો બોસ કે એને ટાઈપ કરવું પડે. દિલીપભાઈ વાત એની સાંભળી અને દિલીપભાઈને કીધું કે તમે આને કોઈ એવી કોઈ સારી કાયમી નોકરી મળે તેના માટે કાંઈક કરવું જોઈએ. દિલીપભાઈ એને ખાતરી આપી કે એને કાંઈ મળે એના માટે અમારા પ્રયત્નો થશે. બપોર બાદ દિલીપ સંઘાણી તાત્કાલિક અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંકની બેઠક બોલાવી, તમામ ડાયરેક્ટરોને બોલાવ્યા અને એમાં ઠરાવ કર્યો કે આ પાયલ ગોટીને જે રીતે અન્યાય થયો તો આ દીકરીને કાંઈક ન્યાય મળે તેના માટે નોકરી આપી દો. તાત્કાલિક ઠરાવ પણ થઈ ગયો અને દીકરીને નોકરી રાખવાની વાત પણ થઈ ગઈ. આ પ્રકરણ ત્યાંથી એવું લાગ્યું કે દિલીપ સંઘાણી બેંકે મળવા ગયા, દીકરીને નોકરી આપે છે, એટલે કૌશિક વેકરિયા જૂથ અને દિલીપ સંઘાણી જૂથ આવું સામ સામું હોય એવું લાગ્યું, લોકોને લાગ્યું. પરંતુ હું પોતે જયારે દિલીપ સંઘાણીને પર્સનલ ઓળખું છું, જૂથવાદમાં દિલીપ સંઘાણી ક્યારેય હોતા નથી. કોઈ પણ હોય એનું માત્ર ને માત્ર નિશાન કમળ હોય છે. કેમ કે હું પોતે પચીસ વર્ષથી હું એને પર્સનલ ઓળખું છું. દિલીપભાઈ બાર ખાતાના પ્રધાન હતા. મારે ભાઈને નાની પાનની શોપ છે. દિલીપ સંઘાણી બાર ખાતાના પ્રધાન હોવા છતાં મારા પાનની શોપે આવીને બેસતા ત્યારે હું ઇલેક્ટ્રોનિક મીડિયામાં નતો, પ્રિન્ટ મીડિયામાં હતો. હું ક્યારના એની સાથે સંપર્કમાં છે. ભાજપના નેતાઓમાં દિલીપ સંઘાણી બિન વિવાદાસ્પદ વ્યક્તિત્વ તરીકે એનું નામ ઉભરી આવે છે. ડોક્ટર ભરત કાનાબાર તેના પર પુસ્તક પણ લખ્યું છે. કાનાબાર દિલીપ સંઘાણી હસ્તી કેવી છે એમ દિલીપભાઈને ખરેખર આમ સેલ્યુટ મારવાનું મન થાય, કેમ કે દિલીપ સંઘાણીએ અત્યાર સુધીમાં જ્ઞાતિ જાતિ ભેદભાવ એવું એક પણ વસ્તુ ક્યારે મેં ન જોવા મળ્યું. એની બેંકમાં મુસ્લિમો પણ છે, અન્ય સમાજના પણ લોકો છે. જ્યારે ચાલુ સત્તામાંથી કોઈ નેતા, ધારાસભ્ય કે એમપી હોય ને ત્યારે તો લોકો અહીંયા ટોળા વળતા હોય. દિલીપ સંઘાણી પાસે એક પણ હોદ્દો નહોતો ને ત્યારે પણ લોકોના ટોળા દિલીપ સંઘાણીને મળવા આવતા હોય, પોતાની હૈયાવરાળ ઠાલવતા હોય, કામ લઈને આવતા હોય.
ફારૂકભાઈ,
એટલે દિલીપભાઈ આમાં આખા બિન
અવાજ આવી રહ્યો છે ફારૂક આપને?
છૂટી ગઈ, ઘરે પહોંચી.
અવાજ આવી રહ્યો છે?
હાલો, અવાજ આવે છે?
હા હા, મારું મારું એ કેવું છે કે તમે જુઓ કે પાટીદાર સમાજમાં પણ નરેશ પટેલ અને જયેશ રાદડિયા આ બંનેનું જૂથ હોય એવું ચર્ચાતું રહ્યું છે.
આવી ગયો, આવી ગયો, આવે છે.
આ વચ્ચે કૌશિક વેકરિયા સામે સવાલો કરવામાં આવ્યા તો કારણ એ નથી ને કે જયેશ રાદડિયાની એ નજીક છે, નરેશ પટેલના ગ્રુપમાં નથી આવતો. વચ્ચે નરેશ પટેલ સામે પણ સવાલો થયા હતા. હવે બેટિંગ કરવાની વારી નરેશ પટેલના ગ્રુપની આવી, એટલા માટે કૌશિક વેકરિયા સામે લોકોએ ખૂબ ચલાવ્યું. એ પ્રકારનું વાતાવરણ ત્યાં છે કે સત્ય કંઈક અલગ છે?
તમને જણાવી દઉં કે ખોડલધામ સમિતિ હોય ને એમાં દિનેશ બાંભણિયા જે રીતે દીકરીના એકસો ઓગણસિત્તેર નો રિપોર્ટ કરાવ્યો અને કોર્ટની બહાર આવી અને જે રીતે નામદાર ચીફ કોર્ટે મુદત આપી, શનિવારની મુદત, ત્યારે દિનેશ બાંભણિયા બહાર આવી અને એણે સ્પીચમાં એવા શબ્દ પ્રયોગ કર્યા કે કોંગ્રેસના કાર્યકર આ સંદીપ પંડ્યા જે વકીલ, ખરેખર તો વકીલ જ પેલા આ દીકરી જયારે ગુનો દાખલ થયો, દીકરીની અટકાયત કરી, વરઘોડો કાઢ્યો, અમરેલીનો એક પણ વકીલ એનો કેસ લડવા તૈયાર ન હતા. આ વાસ્તવિકતા પણ સ્વીકારવી પડશે.
એક વકીલ એનો કેસ લડવા તૈયાર નતા, ત્યારે સંદીપ પંડ્યા તૈયાર થયા છે. સંદીપ પંડ્યા જે રીતે તૈયાર થયા હોય, કદાચ કોંગ્રેસનું પાછળ પીઠબળ હોય, એના લોકોના કહેવાથી તૈયાર થયા હોય એવું લોકો વાતો કરે છે, પરંતુ સત્યતા જે હોય તે સંદીપ પંડ્યાનો કેસ લડવા આવ્યા. સંદીપ પંડ્યા મને પોતાને ત્યાં સબ જેલે ગોપાલ ઇટાલિયાની સહી કરવા માટે મને મળેલા. ગોપાલ ઇટાલિયાનું વકીલાતનામામાં સહી કરવા માટે સંદીપ પંડ્યા ત્યાં આવેલો, તાજનો સાક્ષી હું છું, કેમ કે ત્યાં બાદ મેં પાછો ઇન્ટરવ્યુ કર્યો કે તમે અહીંયા શા માટે આવ્યા હતા, ત્યારે એને જણાવ્યું કે ગોપાલ ઇટાલિયાનું સહી કરવા માટે હું આવ્યો છું, જે એકસો ઓગણસિત્તેર નો રિપોર્ટ છે જે નામદાર કોર્ટમાં પોલીસ તંત્રએ સુપૃત કર્યો છે. એટલે ગોપાલ ઇટાલિયાના નામનું, કેમ કે મારું એ કે સેશન કોર્ટમાં ગઈકાલે મારી અરજી છે, એટલે હું એમાં વકીલ છું, એટલે આમાં વકીલાતનામામાં ગોપાલભાઈ રહ્યા છે અને ગોપાલભાઈની સહી કરવા માટે આવ્યો છું. બાદમાં ત્યાં ગયા, પછી જે મીડિયામાં બાઇટ આવી દિનેશ બાંભણિયાની કે કોંગ્રેસના સંદીપભાઈ અહીંયા દોઢ કલાકથી નહોતા, અને ખરેખર કોર્ટમાં અંદર હોય કે એ વસ્તુ મને પોતાને ખબર કે હું તો અમરેલી સબ જેલે હતો, ત્યાં સબ જેલે સહી કરાવવા માટે સંદીપભાઈ આવ્યા તેનો તાજનો સાક્ષી હું છું ને, કેમ કે બહાર નીકળ્યા, બહાર મેં ઇન્ટરવ્યુ કર્યું વાસ્તવિકતા છે. પછી જે ઘટનાક્રમ સર્જાયો ને એવું લાગ્યું સોશિયલ મીડિયાને જે મારફતે લોકોમાં થતી ચર્ચાઓ મુજબ કે ખોડલધામ છે એ કૌશિક વેકરિયાનો બચાવ કરવાના પ્રયત્નો કરે છે, કેમ કે જે રીતે દિનેશ બાંભણિયાએ ઇન્ટરવ્યુ આપ્યું એટલે ખોડલધામ એનો બચાવ કરે એવું લોકોમાં ચર્ચા થઈ. આ તરફ કોંગ્રેસ પણ એક્ટિવ છે, પરેશ ધાનાણી છે, તેમણે ટ્વીટ મારફતે બે ત્રણ ટ્વીટ કર્યા હતા. આ ટ્વીટથી રાજકારણમાં થોડો ગરમાવો આવ્યો. ગોપાલ ઇટાલિયા જે રીતે શબ્દ પ્રયોગ કરતા હતા અને જે રીતે કોંગ્રેસ ભાજપને અને પોલીસ તંત્રને જે રીતે કહેતા હતા, મનોજભાઈ પનારા છે તે પણ કહેતા હતા, પાટીદારની દીકરી છે મનોજભાઈને, આ તો બધા એવી વ્યક્તિઓ છે કે અન્યાય થતા હોય ત્યાં સામે આવે છે, આપણે જોઈએ છીએ એમ.
પરંતુ મારે છેલ્લો સવાલ તમને એ કરવો છે કે તમે પત્રકાર તરીકે કૌશિક વેકરિયાનું ભવિષ્ય શું જોઈ રહ્યા છો? શું આ કાંડ, આ સરઘસ તેને આવનાર સમયમાં એ પછી સત્યાવીસ ની ચૂંટણી હોય કે મંત્રી પદની વાત હોય, નડશે?
ધાર્મિકભાઈ, છેલ્લા ઘટનાક્રમ જે રીતે સ્ટાર્ટિંગ થયું ત્યારે કૌશિક વેકરિયાને સ્ટાર્ટિંગમાં જે રીતે નકલી લેટર કાંડમાં આરોપીઓ આવવા છે ત્યારે એને બહુ સહાનુભૂતિ મળી હતી, પરંતુ બાદમાં બે દિવસ જે રીતે સોશિયલ મીડિયામાં ચાલ્યું કે દીકરીને અન્યાય થયો ત્યારે કૌશિક વેકરિયા ડેમેજ પણ થયા. પરંતુ આજની બપોરની જે પ્રેસ કોન્ફરન્સ થઈ એ પ્રેસ કોન્ફરન્સમાં જે રીતે દીકરીને પત્રકારોએ સવાલ કર્યા એ પત્રકારોના સવાલથી માત્ર એફએસએલ કરી લેજો, જાણી લેજો, એફએસએલમાં જોઈ લેજો, આ વાત શબ્દ પ્રયોગો આણે કર્યા ત્યારે મીડિયાના પ્રશ્નોને યોગ્ય ઉત્તર નથી આપી શકી પાયલ ગોટી.
કોઈને ઈશારે ઈશારે જવાબ આપ્યા હોય અથવા તો કીધું એટલું જ બોલવાનું એવું હતું?
એટલે એટલે એવું પણ જણાનું કે સોશિયલ મીડિયામાં આની પ્રેસ કોન્ફરન્સ પછી તરત જ એક વિડીયો સોશિયલ મીડિયામાં સામે આવ્યો કે પરેશ ધાનાણી પૂર્વ નેતા વિપક્ષ, ભાઈ શ્રી પ્રતાપભાઈ દુધાત પૂર્વ ધારાસભ્ય શ્રી, અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને બહેન શ્રી જેનીબેન ઠુમ્મર, એની સાથે પાયલ ગોટી બેઠી હોય અને ચર્ચા કરતી, પાયલ ગોટીએ પોલીસે અન્યાય કર્યો છે, પોલીસે આ કર્યું છે, પોલીસે માર માર્યો ને આ કર્યું, મારી સામે રાખ્યા હતા માર માર્યો ને આવું બધું પાયલ ગોટી પરેશભાઈને કહેતું હોય એવું લાગ્યું. પરંતુ જે રીતે સૂત્રોની માહિતી મળી, જે રીતે ભાજપના અમુક નેતાઓ જોડે મારે વાત થઈ, એને એવું કીધું કે આખી સ્ક્રિપ્ટ છે તે કોંગ્રેસ વાળા તૈયાર કરી દીધી. કેમ કે ચોવીસ કલાક છત્રીસ અડતાલીસ છત્રીસ કલાક જેવું હતું ત્યાં સુધી કેમ મીડિયા સામે ન આવી? એનું જે ડ્રાફ્ટિંગ છે આખું, એ આખું કોઈક તૈયાર કરી દીધું હોય ને, કોઈક નિષ્ણાત વ્યક્તિ હોય એવું લાગે છે. આવું અમુક ભાજપના નેતાએ મને પોતાને કીધું એમ. પૂર્વ નેતા વિપક્ષ જો પરેશ ધાનાણી જોડે પણ મારે વાત થઈ કે પરેશભાઈ આણે પત્ર પાઠવો, આવું લખાણ કર્યું છે, કોંગ્રેસ કે પાટીદાર યુવતી જે પાયલ ગોટી છે એની જોડે તો છે, ગુજરાતની કોઈ પણ દીકરી છે એની જોડે કોંગ્રેસ રહેશે. કોઈ પણ સમાજ હોય, કોઈ પણ દીકરીને અન્યાય તંત્ર કરે કે સરકાર કરે, એની સામું કોંગ્રેસ હારે રહેશે, રહેશે ને રહેશે. આવા શબ્દ પ્રયોગ પરેશ ધાનાણીના મને હતા. અને આવતીકાલે પરેશ ધાનાણી પ્રેસ કોન્ફરન્સ કરશે, આવા પરેશ ધાનાણીના શબ્દો મને હતા. એટલે આવતીકાલે આની પ્રેસ કોન્ફરન્સ પણ કોંગ્રેસ કરવાની છે અને પરેશ ધાનાણી જ કરશે. ત્યારે આખો ઘટનાક્રમ જે અઠવાડિયાથી આખું પાયલ કાંડ, સરઘસ કાંડ, લેટર કાંડ, આ જે શબ્દ પ્રયોગો આવ્યા, મીડિયાએ જે રીતે ચલાવ્યું, એનું દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય. પરંતુ જે રીતે પત્રકાર પરિષદ ગોપા પાયલ ગોટીની પતી ગઈ પછી મીડિયામાં પણ એવું લાગ્યું અને જે ઉપસ્થિત હતા મીડિયાના મિત્રો એને એવું લાગ્યું કે ખોઈટો ડુંગર ને નીકળ્યો ઉંદર. વાસ્તવિકતા જે હોય તે આગળ આમાં જે ચાલે તે, પોલીસે અન્યાય કર્યો પોલીસ માટે પગલા લેવાય કે જે હાલે.
હમ હમ
પરંતુ કૌશિક વેકરિયા આજે જે બપોર પછીની પ્રેસ કોન્ફરન્સ પછી કૌશિક વેકરિયા ડેમેજ થયું એવું નથી લાગતું. એનું કારણ મહત્વનું એટલું માટે લાગે છે કે પાયલ ગોટી એ મારા મોટા ભાઈ છે, હું એને પત્ર લખીને આ વાત કરું છું અને પાયલ ગોટીએ કૌશિક વેકરિયા વિરુદ્ધ એક પણ શબ્દ પ્રયોગ નથી કર્યો. એટલે કૌશિક વેકરિયામાં ડેમેજ થાય એવું મને નથી લાગતું. કૌશિક વેકરિયા જે ત્રણ
નહીં ફારૂકભાઈ, ફારૂકભાઈ એક વાત એ છે, અવાજ આવી રહ્યો છે તમને મારો?
યસ યસ આવે છે.
પાયલ ગોટીએ એવું કહ્યું કે હું એટલી તો સક્ષમ છું કે હું મારી રીતે જવાબ આપી શકું. કોઈએ પૂછ્યું કે તમે શું જેનીબેન ઠુમ્મર કહે એ જ બોલો છો, એટલું જ બોલો છો? ત્યારે એમણે કહ્યું કે ના, જેનીબેન ઠુમ્મર કહે એટલું હું ના બોલું, કારણ કે હું એટલી તો સક્ષમ છું બોલવા માટે. એ શું ટોન શું સૂચવે છે તમને?
મીડિયાથી જે હું સામે જ હતો ને, મેં જે વાત કરી, મેં પોતે પણ પ્રશ્નો પૂછ્યા, એની જે વાત કરવાની થઈ રહી હતી ને, પઢાવેલો પોપટ હોય ને એવું મને પોતાને લાગ્યું છે. આખી સ્ક્રિપ્ટ તૈયાર થઈ હોય આવી હોય, એની પાછળ ભાજપના લોકો એમ કે કોંગ્રેસ વાળા કર્યા હોય, જેનીબેનનું નામ દે, પ્રતાપભાઈ નામ દે, પરેશભાઈ નામ દે, જે એક્સ વાય ઝેડ નામ દે. પરંતુ મીડિયા તરીકે મને એવું લાગ્યું કે બેનને જે સવાલ મીડિયાએ પૂછ્યા તેના યોગ્ય જવાબ બેન નથી આપી શકે, એ વાત ફાઇનલ છે. આપ પણ જોઈ શકો છો, જે એને સવાલ પૂછ્યા માત્ર એ ફેશિયલ કરાવી લેજો, જોઈ લેજો, આવા શબ્દ પ્રયોગ જ કર્યા. પોલીસ માથે એને આક્ષેપ કર્યા છે, ભાજપના નેતા સામે નથી કર્યા એને, કૌશિક વેકરિયા સામે આક્ષેપ નથી કર્યા એને કાંઈ. લેટર કાંડમાં એની જે ભૂમિકા હોવી જોઈએ કે કૌશિક વેકરિયા વિરુદ્ધ એને પત્ર લખવાનું, માનો કે એના બોસે એને કીધું ત્યારે એને ટાઈપ કર્યો, તો એને કેમ પોલીસને જાણ ન કરી? એને કેમ એ કુરિયરમાં એ નાખવા ગઈ? એને કેમ પોલીસનું ધ્યાન ન કર્યું? કૌશિકભાઈને ભાઈ કહેતા હોય તો કેમ કૌશિકભાઈનું ધ્યાન ન દોર્યું? આવું ભાજપના નેતાઓ અમુક મને કીધું, ભાઈ આવું તો એને પૂછવું જોઈએ ને, કેમ એને અહીંયા પોલીસને જાણ કરી? એ વાત છે, જયારે એને પૂછ્યું તો કે એફએસએલ કરાવી દો. અરે ભાઈ, કૌશિક વેકરિયાનો પત્ર તમે ટાઈપ તમે કરતા હો, બેન તમને જેને કામ કીધું માનીએ છીએ અમે, તમે ટાઈપ કરી દીધો, તમે નિર્દોષ છો, અમે પણ માનીએ છીએ તમે ખરેખર નિર્દોષ છો, કેમ કે તમારી ભૂમિકા માત્ર એમાં કર્મચારી તરીકેની છે. સરઘસકાંડને જે કાંઈ મીડિયા તરીકે મને માત્ર એટલી ખબર પડી કે પાયલ બેને જે જવાબ આપ્યા એ જવાબ આપવામાં એ ઉણા ઉતર્યા હોય એવું તો મને લાગ્યું. અને આમાંથી કૌશિક વેકરિયાને ડેમેજ કંટ્રોલ થાય કે આગામી સમય અને પોતાને જ નથી લાગી રહ્યું અત્યારે આ પ્રેસ કોન્ફરન્સ પત્યા બાદ.
જી હમ જી ફારૂક, આપણે ઘણી વાત કરી, જોઈએ શું થાય છે. તમે સમાચાર મોકલતા રહેજો, અમે ગુજરાતની જનતા સુધી પહોંચાડતા રહીશું. ધન્યવાદ. તો હતા અમરેલી સંવાદદાતા ફારૂક કાદરી. છેલ્લા ઘણા દિવસથી આ કેસ પાછળ છે અને આ કેસને લઈને તેણે તેણે ઘણી એવી માહિતી કીધી છે આપણને કે જે કદાચ મને પણ નહોતી ખબર અને તમને પણ કદાચ નહીં ખબર હોય તેવું વિચારું છું. જોઈએ શું થાય છે આવનાર સમયમાં, આ મુદ્દો ક્યાં શાંત પડે છે, નેતાજીનું ભવિષ્ય આ કેસમાં શું જોવા મળે છે, કારણ કે આવા મોટા મોટા કેસ મોટા મોટા નેતાના ભવિષ્યમાં કારકિર્દી પર કલંક સાબિત થતા હોય છે અને તે જ્યારે જ્યારે ચૂંટણી લડે ત્યારે ત્યારે સામેના પક્ષો, વિરોધી જૂથો એ મુદ્દો લાવીને મૂકી દેતા હોય છે. એ પછી પશ્ચાતાપ કરે કે ના કરે, જોઈએ શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ મુદ્દાને લઈ, કૌશિક વેકરિયાને લઈને, પાયલ ગોટીને લઈને, અમરેલીના રાજકારણને લઈને, પોલીસના કામને લઈને આપનો અભિપ્રાય આવકાર્ય છે. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ ચર્ચા પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ફરી એક વખત હાજર થશું આ પ્રકારની ચર્ચા સાથે. મને આપશો રજા, નમસ્કાર.